સંજેલી તાલુકામાં આવેલા જયંબે એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત ન્યૂ પાર્થ નવોદય તાલીમ વર્ગ સંજેલી છેલ્લા ઓગણીસ વર્ષથી કાર્યરત છે જેમાં સંજેલી તાલુકાના આજુબાજુ વિસ્તારના ધોરણ પાંચમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા એકલવ્ય પરીક્ષા સીઈટી પરીક્ષા એનએનએમએસ પરીક્ષા શૈનિક શાળા પરીક્ષા તેમજ અન્ય સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરાવવામાં આવે છે જયંબે એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ અને ન્યૂ પાર્થ નવોદય તાલીમ વર્ગ સંજેલી મોરા સુખસર તાલીમ કેન્દ્રના સંચાલક દિલીપકુમાર એશમકવાણા મકવાણા જણાવ્યું હતું કે અમારા ન્યૂ પાર્થ નવોદય કેન્દ્ર પર નવોદયની પરીક્ષા આપવા માંગતા વિદ્યાર્થીઓને નવોદય પ્રવેશ પરીક્ષાની સંપૂર્ણ તૈયારી કરાવવામાં આવશે સંજેલી ખાતે તાલીમ મેળવી રહેલા વિદ્યાર્થીઓને નવોદયના પુસ્તકો વિતરણ કરવામાં આવ્યા હતા ન્યૂ પાર્થ નવોદય તાલીમ વર્ગ સંજેલી ખાતે અનર્થ અપંગ બાળકોને વિનામૂલ્યે તાલીમ અને જરૂરી મટીરિયલ આપવામાં આવશે તેવું દિલીપકુમાર મકવાણાએ જણાવ્યું હતું આમ ન્યૂ પાર્થ નવોદય તાલીમ વર્ગ ખાતે પુસ્તકોનું વિતરણ કરવામાં આવ્યું હતું